આજરોજ તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ મામલતદાર શ્રી તેમજ તાલુકા વિકાસ અધિકારી શ્રી, એટીડીઓ શ્રી, ટીએચઓ શ્રી, આઈડીસીએસ સુપરવાઇઝર, જીએબી ખાંભાના અધિકારી શ્રી, ખાંભા પોલીસ સ્ટાફ તેમજ ડેડાણ રાજવી પરિવારના હિતેન્દ્રભાઈ કોટીલા, ડેડાણ ગામના સરપંચ શ્રી, ઉપસરપંચ શ્રી, આચાર્ય શ્રી, તમામ તલાટી મંત્રીશ્રીઓ, પશુપાલક ગ્રામ સેવક, વાસમ યોજનાના અધિકારી શ્રી તુષારભાઈ મહેતા, ખેતીવાડી અધિકારી શ્રી, આંગણવાડી હેલ્પર તેમજ વર્કર સહિત જુદા જુદા વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીઓ હાજર રહી સરકારશ્રીની યોજના અને યોજનાકીય બાબતોનો ડેડાણ ગામે કુલ સત્યાવીસ ગામોને જોડી સંયુક્ત રીતે સેવા સેતુ કાર્યક્રમ યોજી બહોળી સંખ્યામાં ડેડાણ સહિત આજુબાજુના સત્યાવીસ ગામના લોકોએ લાભ લીધેલ છે તેવી એટીડીઓ શ્રી કાપડી સાહેબની યાદીમાં જણાવેલ છે. રિપોર્ટર મોહસિન પઠાણ, ખાંભા.